કેમ છો મિત્રો? તમારા બધાનું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. ને અત્યારમાં છે ને જો કેટલા વાગ્યા ખબર છે? સવારના 10 વાગ્યા છે. ને આજ છે ને મેં રૂમ સાફ કરી છે, કેમ કે બે બે દી પછી છે ને મારા માસી ને મારા મામા બધા આવવાના છે અહીંયા ખરીદી કરવા દુશ્મન લગ્ન હાટું. ને જો અહીંયા બધું કેમ પડ્યું છે, જો જો કેમ પડ્યું બધું. અહીંયા તો મશીન ઉપર બધું ચડાવી દીધું છે ઓલા રૂમનો સામાન. ને મારી મમ્મી તો ઠામડા ધોવે છે અત્યારમાં. ઓલા બધા ઉતાર્યા હતા ને કામાં. હા, ધુંધા.
છે, પાછા કાલ લગ્નમાં જવું છે.
હા, કાલ પાછી અમારા કોના મમ્મી, કોની પીઠ્યું છે? કોની પીઠ્યું છે? મને ભૂલાઈ ગઈ.
એ ઓલા મામા છે ને છોકરા.
છે, હા.
દીપાભાઈ.
હા, દીપાભાઈને પીઠ્યું છે તો લાવવાના છી. અને મારા પપ્પા તો
હાલો, આ અમારે છે ને ભાઈ, હીરામાં મંદી આવી ગઈ. આજ હું ઘેર જ છું. રાવણાએ બધો બરોબરનું કામ ખોલ્યું હો. પિનલને હોય ને પપ્પા કામ આવી જાય કા પીનું?
હા, બહુ આપણે મમ્મી જઈ રજા અલા ઠામડા ધોવાનો ને તેથી પપ્પાને રજા હોય કા? હા.
હા, તમે રાખો એમ જ તે કા એટલું તો 3-4 દી આરામ કરતા.
હાડી હોતી હું એટલે મૂકી ગયા.
કેટલો આ પીનું ના પાણી મને આ બાજુ રાખે એમ.
એ બહુ બહુ ભારી છે. અહીંયા.
હા.
હા.
પીનું?
હા.
તમારે એમ જ હોય ને કે હાલો, મારા પપ્પાના રજા છે, આજ રાખી દઈએ આપણે.
એવું નતું, હમણાં હાડી નથી ભરી, કેટલી બધી હાડી ભરી.
હાડી લેવાનું તો આવતા ને બે ત્રણ.
હા.
કઈ
એમાં વહેલા સાફ કરવાની હતી પણ હાડી પડી હતી ને તે કાંઈ મેળ જ નતો આવ્યો. ને પાછા કાલ સાંજે હાડી પડી ગયા ને તે રૂમ સાફ કર્યો.
આ તો આજ મેળ આવી ગયો કાપીનું.
હા, આ પાછા.
ઘેરે રહે ને એટલે આ પપ્પાની કામમાં ઝપટ બોલાવી.
મારા પપ્પાને છે ને મંદી પડી ગઈ છે ને રજા હશે કા પપ્પા? હવે બાટલા ને બધું ઉટકશે આગળ, મારી મમ્મી ઉટકશે બધું. હવે પાછા છે ને પછી મળશું, થોડું કામ કરી લઈ.
A few moments later.
છે ને રૂમ બૂમ સાફ કરીને અમે જઈએ છીએ ખરીદી કરવા, કેમ કે કાલે ઓલા દીપાભાઈની પીઠી છે ને તો અમે ત્યાં જઈએ છીએ, એ હાટું ખરીદી કરવા જઈએ છીએ. હું, મારા પપ્પા અને મારા મમ્મી. મમ્મી રહી ગયા.
મારા ચંપલ બકાલાની દુકાને ભૂલાઈ જતા ને તો લેવા જઈ. હું કાલ બદલાવીને વહી ગઈ.
મારા મમ્મી ચંપલ ભૂલાઈ ગયા હતા, હવે જઈએ છીએ. આ જો આ બોમ્બે માર્કેટ આવ્યા છે, અહીંયા ઝીરો એનો ગેટ, આમાં જવાના છે.
અહીંથી જવાનું.
આ પેલો ગેટ છે, પેલો ગેટ છે ને. જો અહીંયા બોમ્બે માર્કેટના ગેટ છે નાના નાના. અહીંયા પેલો, આ બીજો ને આ ત્રીજો. મારા પપ્પા છે ને ગાડી મૂકે છે અંદર. તો કેટલું મસ્ત મસ્ત છે કા મમ્મી? અમે પહેલી વખત આવ્યા ને તે હું બહુ શોખી ગઈ હતી. કેટલી મસ્ત છે જો, કેટલું આખી જગા ચમકે છે હો નગરી જો.
જો કેટલી મસ્ત સોલી મળે.
એનું આવે ધ્યાનમાં.
આવડિયા બહુ મસ્ત છે. આ ને કા.
પણ આવે તો એટલી બધી હેવી.
મારે થોડી ના એવી લઈ. એવી તો મને ન ગઠે, ટોન વાળી ન ગઠે, નોર્મલ હોય ને હારી એવી. તો અહીંયા કેટલું મસ્ત હાડી મળે છે, બહુ મસ્ત છે.
કેવી હશે? હું તો મને તો એમ થાય કેવું લેવું.
ધ્યાનમાં આવે ને કેટલું બધું.
હાડી છે.
આ લીધી ને.
હાલો દાઈ હવે લઈ લીધી.
સોલી લઈ લીધી.
હા, પિનલ બેને ચોલી લઈ લીધી. અમે ઉપર આવ્યા હતા અહીંયા, દેખાડો, ઉપર આવ્યા હતા. હા, હાંકડી શેરી નથી, દાદર હાંકડા છે.
હું મારી જેવા તો હલવાઈ જાય.
હા, જો આ દાદર જો કેવા હાંકડા. હવે નીચે આવી ગયા, નીચે આવે તો બધું મળે છે જો.
સારા છે. છોકરી છોકરા મસ્ત છે. કોને હાટું જો છે?
નીકળી ગયા બહાર અમે. હા, જયંતિ ગાડી કાઢે છે હવે.
આમ જો, અમે લઈ લીધી તો બતાવો.
હા, બે બ્લેન્કેટ લીધા, પિનલે સોલી લીધી એક.
સોલી એટલે ક્રોપ ટોપ જેવું છે હો.
હા, જો બોમ્બે માર્કેટ હાડી બહુ સોલી બહુ મસ્ત મળે છે, ને લેવું હોય વે આવજો.
પાણીપુરી ખાય માં દીકરી જો. અહીંયા સનરાઈઝ થાય.
અત્યારમાં અમે ઘરે આવી ગયા છીએ ને અમે હું હું લાવ્યા ને અમે આગળ તમને બતાવશું. હા, તો અમે લીધી ને સોલી જેવું છે હા.
હા, એના મામાના લગ્નમાં પીઠીમાં પહેરવા લીધું.
હા.
એ સોલી કહેવાય ને ક્રોપ ટોપ કહેવાય ને એવું.
બધું કહેવાય, હા.
સિલાઈ કેમ કરવાની?
કહેવાય. સિલાઈ મારી દેવાના અહીંયા.
છે એમ ને?
એ લીધા.
એટલા એવાના એટલા પૈસા લઈ ગયા વધારે.
એટલે મસ્ત છે તો ખરા. 800 નું.
800. તાર મમ્મી નહીં હાલે ને.
આમ કરો.
મને કેટલી મસ્ત લાગે છે.
ઓલો હોત થઈ રહ્યો.
ને પાછા રસ્તામાંથી તો મરચા લીધા હતા, મરચા ખૂટી ગયા હતા તો મરચા લાવ્યા.
ભાણા લીધું.
ને આ બ્લેન્કેટ લેવા જો.
લે, બ્લેન્કેટ ખોલું છું.
જો ખોલો.
50 રૂપિયા વધારે લઈ ગયો જયંતિ.
બ્લેન્કેટ ને?
હા.
કાંઈ વાંધો નહીં, 50 રૂપિયા ક્યાંય આપણે કામ આવી. બે અલગ અલગ ડિઝાઇન ના છે.
જો વાહ, એ બહુ મસ્ત છે હો.
ઓલો 250 રૂપિયામાં છે, પિનલ ઓઢે નહીં.
હા.
આમ.
આ અલગ અલગ ફેર છે, આ બાજુ અલગ છે ને આ બાજુ.
આ હમો છે તો આ સાઈડ.
આ આમ રાખીને ઓઢવાનું એમ ને?
મસ્ત છે હો. બે બહુ મસ્ત છે.
બે હારા.
જો આ.
લાવા જો ડાયરેક્ટ થેલી હોતા એમને.
તો આજ ગુરુવાર છે ને, સોમવારે તો અહીંયા પહોંચી જાય કા મમ્મી? સોમવારે બધા અહીંયા હશે. ને તુષારભાઈ તો નાસ્તો કરે છે અત્યારમાં.
હું સોમવારે આવશે?
હે?
સોમવારે હું આવે?
હા, મારા માસી ને મારા મામા ને આવે છે બસ.
ભૂતનાથ ને બધા.
હા. તમને ક્યાંથી થાય? જય, હું કેટલી પતલી થઈ ગઈ જો. મને થઈ રહ્યા હવે તમને પેલા પપ્પા મમ્મી થઈ જતા ને મારા કપડા.
હા, પેલા બે ની એક માં પતલી.
હવે હું પતલી થઈ ગઈ છું.
The next day.
તો હવે અત્યારમાં થઈ ગયો છે બીજો દિવસ ને અત્યારમાં વાગ્યા છે 9.
મને ખાલી મારા હાથ
ને આમ જો મારા પપ્પા દવા ખાઈ અત્યારમાં હવારના પોરમાં. એટલે તાવ ને એવું બધું આવે કે નહીં, શરદી થઈ ગઈ છે ને તે અત્યારમાં દવા ખાય છે ને. મારે અત્યારમાં વિડીયો એન્ડ કરવો છે. સાંજે કઈ વિડીયો નતો કર્યો.
દવાખાને જતા હો પીનું કાંઈ.
હા, રાતે એટલે સાંજે ગયા હતા કાં? કેટલા વાગે ગયા હતા?
9 વાગે.
9 વાગે ગયા હતા. હા, ને અરીસન દીધું ને દવા લઈને આવ્યા છે. અત્યારમાં તો સારું છે એમ તો. ને હવે અત્યારમાં વિડીયો એન્ડ કરવો છે. તમને બધાને જોવાની મજા આવી હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ આગલા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
અને.